હું Pushpa Goswami Taste of gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું Rasawala Khaman. તો Rasawala Khaman કેવી રીતે બનાવાય તે આપણે જોઈ લઈશું. Rasawala Khaman બનાવવા માટે પહેલાં આપણે રસો બનાવી લઈશું. એના માટે આપણે આ 3થી 4 મોટી ચમચી ચણાની દાળ લીધેલી છે અને 3થી 4 ચમચી તુવેરની દાળ લેવાની. એક દાળથી નહીં કરી શકો, પણ આ બે દાળનો વધારે ટેસ્ટ આપે. જે જલારામ ખમણવાળા બનાવીને એ જ રીતે બનાવશું આપણે ને પરફેક્ટ માપ સાથે. એક પેન મૂકશું ને એમાં બંને દાળને આપણે શેકી લઈશું. બે દાળ ભેગી જ લેવાની છે. દાળનો થોડો કલર ચેન્જ થઈ જાય ને ત્યાં સુધી આપણે એને શેકાવા દઈશું. હવે એમાં આપણે 7થી 8 આપણે મરી નાખી દઈશું. બે આપણે તજના ટુકડા નાખી દઈશું. બે આપણે સૂકા મરચાં નાખી દઈશું. એ આની હાથે જ નાખી દેવાના એટલે શેકાઈ જાય. આપણે લીમડાના પાન નાખશું. હવે આપણે ગેસ બંધ કરી દઈશું ને એમનો પેન ગરમ હોય ને ત્યાં સુધી થોડુંક હલાવશું ને તો આ બધું મસ્ત થઈ જશે ને દાળનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે આ બધું આપણે ઠંડુ થવા દઈશું. આ બધું આપણું ઠંડુ થઈ ગયું છે. હવે આને પીસી લેવું, આપણે ક્રશ કરી લેશું. આ ક્રશ કરી લીધેલું છે. આવું પાવડર ફોર્મમાં કરી લેવાનું ક્રશ.
આવું તૈયાર થઈ ગયું છે. હવે આપણે ક્રશ કર્યું હોય ને એટલે થોડુંક ઠંડુ પડે ને પછી તમે એને ડબ્બામાં ભરીને રાખી દો, તો જ્યારે તમારે આ રસો બનાવવો હોય ને ત્યારે તમે બનાવી શકો. તો હવે અત્યારે આપણે રસો બનાવવા માટે એક પેન લેશું. આપણે 1.5 ચમચી જેટલું તેલ લેશું. આમાં તેલ બહુ ન જોઈએ. હવે આ દાળનો ને એનો પાવડર લઈ લીધો છે, એમાં આપણે અડધો ગ્લાસ પાણી નાખશું. આવી રીતે મિક્સ કરી દેવાનું. એટલે આમાં નીચે આપણે આવી રીતે કરી લઈએ ને એટલે એમાં ગઠ્ઠા ન પડે એમ, એટલે આવી રીતના કરવાનું. નીચે જ પહેલાં મિક્સ કરી દેવાનું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં અડધી ચમચી રાઈ ને ચપટી જીરું ને આપણે 8થી 10 લીમડાના પાન ને ચપટી હિંગ. પહેલાં આપણે થોડુંક પાણી નાખી દેવાય. જેટલો તમારે બનાવવો હોય એ પ્રમાણે પાણી નાખવાનું. અત્યારે હું 1.5થી 2 ગ્લાસ પાણી નાખું છું. થોડુંક પાણીને ઉકળવા દેવાનું પહેલાં. પછી એમાં આપણે મસાલા કરશું. અડધી ચમચી આપણે હળદર નાખશું, અડધી ચમચી આપણે ગરમ મસાલો નાખશું, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી મીઠું ટેસ્ટ પ્રમાણે. જેટલી દાળ લીધી હોય ને આપણે જેટલું ઓલું લીધું હોય ને ખીરું એ પ્રમાણે.
એક ચમચી જેટલો આદુ મરચાં અને લસણની પેસ્ટ. આમાં લાલ મરચું ન આવે, લીલું જ હોય. હવે આ એટલું ઉકળી જાય ને પછી જે આપણે બે દાળનું મિક્સ બનાવેલું છે ને એ નાખી દઈશું. હવે એને હલાવતું રહેવાનું અને 2-3 મિનિટ માટે આપણે ઉકળવા દઈશું. અડધી ચમચી જેટલો આપણે ગોળ નાખશું. જો તમને ખાંડ નાખવી હોય તો ખાંડ પણ નાખી શકો. તો તૈયાર થઈ ગયો છે આપણો ખમણ માટેનો રસો. હવે આપણે સર્વ કરી લઈશું. આ ખમણ મેં ઘરે જ બનાવેલા છે. નાની રેસીપી તમને મારી ચેનલમાં મળી જશે. હવે આપણે રસો નાખશું. હવે આપણે કાંદા મૂકશું. હવે આપણે ટમેટાં નાખશું. હવે આપણે સેવ નાખશું. તો તૈયાર છે આપણા રસાવાળા ખમણ, જલારામ જેવા જ. જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.